તો નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, sbhindustani દ્વારા એક નવું કાર્ય કરવામાં આવ્યું હતું અને જે વિડીયો ચાલુ થતો તે પહેલાં એક શબ્દ લખેલો હતો, "Something great is coming soon." તો મિત્રો, ઘણા લોકો પૂછતા હતા કે આનો મતલબ શું છે અને આ શાના માટે લગાવવામાં આવ્યું છે. તો ફાઇનલી મિત્રો, આજે તેનો અર્થ શોધી લીધો છે અને હું તમને જણાવું.
અભી મજા આએગા ના ભીડો.
તો મિત્રો, મજા તો આવવાના જ છે, વિડીયો પૂરેપૂરો જોજો અને હું તમને તે બતાવું તેને પહેલાં લાઇક કરી લો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. છતાં પણ હું તમને રિયલ કારણ નહીં જણાવું.
हमारे यहाँ ऐसा ही होता है।
ના ના મિત્રો, ઊભા રહો, જરૂરથી જણાવીશ, કારણ કે તમે એક મારી ફેમિલી છો અને ફેમિલીની અંદર બધી જ વાત કરવી જરૂરી છે. તો મિત્રો, તમે સૌપ્રથમ તો આ ફોટો જુઓ અને આની અંદર શું કહેવા માગે છે તે કોમેન્ટની અંદર જણાવો. મિત્રો, આ ફોટોની અંદર એમ કહેવા માંગે છે કે sbhindustani team એક નવી શોપિંગની દુકાન ખોલી રહી છે. જી હા મિત્રો, એક કોમ્પ્લેક્સની અંદર sbhindustani team એક શોપિંગની નવી દુકાન ખોલી રહી છે અને તેનું આયોજન કર્યું છે. અને મિત્રો, તેમની ઓપનિંગ છે 27 તારીખના રોજ 11 વાગે સવારમાં ઓપનિંગ ચાલુ થાય છે. તો મિત્રો, sbhindustani ટીમને મળવાનો આ સૌથી સારો મોકો છે, એટલે કે બધા જ તેમના જેટલા સબસ્ક્રાઈબ છે 2થી 3 મિલિયન, તે બધા જ સબસ્ક્રાઈબને તેમણે ઇન્વાઇટ કાર્ડ મોકલ્યું છે. જી હા મિત્રો, 27 તારીખે તમે જો મુલાકાત કરવી હોય તો sbhindustani ટીમની મુલાકાત કરી શકો છો અને ત્યાં ફોટો, વિડીયો અને તેમની મુલાકાત સાથે કોઈ પણ જાતના વિડીયો બનાવી શકો છો. તો મિત્રો, શું તમારું સપનું હોય મારા જેમ કે sbhindustani ટીમને મળવું છે, તો તમે 27 તારીખે જરૂરથી જઈ શકો છો. મિત્રો, વાત કરીએ કે આ દુકાનની અંદર શું શું મળવાનું છે, તો મિત્રો, શોપિંગ કીધું એટલે વાર્તા પૂરી, બધી જ શોપિંગ મળવાની છે. છતાં પણ કોઈ આપણને આગળ વિડીયો અથવા તો કોઈ પણ જાહેરાત જણાવશે કે આની અંદર આ વસ્તુ મળી શકે છે, તો આપણે તે તમને જરૂરથી જણાવીશું. અને મિત્રો, sbhindustani team આટલા સુધી આવી છે અને આટલી પ્રગતિ કરી છે, તો તેના મુખ્ય કારણ છે બે. મિત્રો, એ બે કારણો એ છે કે પહેલાં તો તેમના મા બાપના આશીર્વાદ અને મિત્રો, બીજી વાત કે તેમના પૂર્વાભાઈની કૃપાથી આટલા સુધી આવ્યા છે અને આટલા તેમણે નામ કમાયા છે અને તેમનું આટલું ચાલી રહ્યું છે. અને મિત્રો, એક એક્સ્ટ્રા વાત છે કે sbhindustani ટીમના એક્ટરોની મહેનત. મિત્રો, મા બાપના આશીર્વાદ, કુળદેવીની આશીર્વાદ અને સાથે સાથે sbhindustani ટીમના સફળતાનું પાછળનું કારણ છે તેમની મહેનત. મિત્રો, તે મહેનત ક્યારેય ના મૂકીએ તો આપણને સફળતા જરૂરથી મળે છે. અને મિત્રો, કદાચ હું પણ sbhindustani ટીમના લીધે આટલા સુધી પહોંચ્યો છું, એટલે કે 4000 સબસ્ક્રાઈબ સુધી પહોંચ્યો છું. તો sbhindustani ટીમનો ખૂબ ખૂબ આભાર, જેટલો દિલથી આભાર વ્યક્ત કરું તેટલો ઓછો છે. બાકી sbhindustani માટે કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં. કોમેન્ટની અંદર જરૂરથી sbhindustani માટે કોંગ્રેચ્યુલેશન લખી લેજો, તેથી એસબી હિન્દુસ્તાનીને પ્રોત્સાહન મળે, મને સારું એવું મોટિવેશન મળે વિડીયો બનાવવા માટે. બાકી મોજમાં રહો અને જો તમારાથી મુલાકાત લેવરાય તો sbhindustani team પાટણની મુલાકાત લઈ શકો છો જરૂરથી. અને મુલાકાત લીધા પછી કોમેન્ટની અંદર જણાવજો કે કોણ કોણ ગયા હતા. બાકી મળશું નવા વિડીયોની.